હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? છેલ્લે આપણે જોયું હતું સંખ્યાના પરિચયમાં સમય અને અસમય સંખ્યા. મિત્રો, છેલ્લે મોસ્ટ ઓફ મોટાભાગની સંખ્યા આપણે પૂરી કરી દીધી હતી. એની આગળના લેક્ચરમાં આપણે જોયું હતું કે પ્રાકૃતિક સંખ્યા, પછી આપણે જોઈ હતી પૂર્ણ પૂર્ણાંક, પછી આપણે જોઈ હતી યુગ્મ અયુગ્મ, અવિભાજ્ય વિભાજ્ય, અને છેલ્લા લેક્ચરમાં સમય અને અસમય. આ તમામ સંખ્યાનો પરિચય આપણે જોઈ લીધો છે. અને જો છતાં તમારે જોવાનો બાકી હોય તો એની આગળનો વિડીયો જોઈ લેજો. લિંક જે છે એને ડિસ્ક્રિપ્શનમાં હું નીચે મૂકી દઈશ. મિત્રો, આજે જે આપણે શરૂઆત કરવાની છે એ ધોરણ નંબર દસની અંદર જે પહેલું જ ચેપ્ટર છે, એટલે કે વાસ્તવિક સંખ્યાઓ, એ ચેપ્ટરની આજ આપણે શરૂઆત કરવાની છે. તો ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યાઓ. તો મિત્રો, જે ચેપ્ટરનું પેલું નામ છે કે વાસ્તવિક સંખ્યાઓ, તો વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવાય એની વિશે પહેલા થોડીક માહિતી મેળવવી. કે વાસ્તવિક સંખ્યા એટલે મિત્રો આપણે જેટલી પણ સંખ્યા શીખી ગયા છે એ બધે બધી સંખ્યાનો સમાવેશ કેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે. તો મિત્રો અહીંયા જો મેં તમામે તમામ સંખ્યા પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સમય અને અસમય, બરોબર. પછી એની અંદર યુગ્મકો, અયુગ્મકો, અવિભાજ્યકો કે વિભાજ્યકો, બધે બધી સંખ્યા આવી ગઈ. એટલે ટૂંકમાં તમામ સંખ્યાનો સમાવેશ જે છે એ શેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે. પછી વાસ્તવિક સંખ્યાને મિત્રો શેના વડે દર્શાવાય? કેપિટલ આર વડે દર્શાવાય. શેના વડે દર્શાવાય? કેપિટલ આર વડે. રિયલ નંબર કહેવાય એને. મિત્રો યાદ રાખજો, સમય સંખ્યા હોય તો એને સ્મોલ આર વડે દર્શાવાય, અસમય સંખ્યા હોય તો એને સ્મોલ એસ વડે દર્શાવાય, અને વાસ્તવિક સંખ્યા હોય તો મિત્રો એને કેપિટલ આર વડે દર્શાવાય. તો મિત્રો વાસ્તવિક સંખ્યાનો પરિચય તો મેળવી લીધો, પણ મિત્રો આ ચેપ્ટરની અંદર આપણે શું અભ્યાસ કરવાનો છે એની વિશે થોડીક માહિતી આપી દઉં. મિત્રો આ ચેપ્ટરની અંદર સૌથી પહેલા તો આપણે કોઈ પણ સંખ્યા આપી હોય તો એના અવયવ કઈ રીતે પાડવા એ આપણે શીખવાનું છે. એની પછી આપણે શીખવાનું છે લસા અને ગુસ્સા કોઈ પણ સંખ્યાનો, અને પછી આપણે શીખવાનું છે કે કોઈ પણ અસમય સંખ્યાને સાબિત કઈ રીતે કરવી. તો આ ત્રણ ટોપિક છે. તો મિત્રો એની માટે સૌથી પહેલા કોઈ પણ સંખ્યાના જો તમારે અવયવ પાડતા શીખવું હોય તો એની માટે પહેલા તમને વિભાજ્યતાની ચાવી આવડવી જરૂરી છે. વિભાજ્યતાની ચાવીનો મતલબ એવો થાય મિત્રો કે સમજી લો કે અહીંયા આપણે શરૂઆત કરવી કે સૌથી પહેલી ચાવી એટલે કે બેની ચાવી, ત્યાંથી હું શરૂઆત કરું છું. મિત્રો આપણે જે અવિભાજ્ય સંખ્યા છે એની જ ચાવી આપણે આ ચેપ્ટરની અંદર શીખવાની છે, બરાબર. તો પહેલી જ અવિભાજ્ય સંખ્યા એટલે કે બેની ચાવી. તો મિત્રો જોતા જઈએ બેની ચાવી શું છે. શરૂઆત કરવી બેની ચાવી.
બેની ચાવી એટલે મિત્રો એનો મતલબ એવો થાય કે જ્યારે કોઈ સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો તે સંખ્યાનો બે વડે નિશેષ ભાગ ચાલે. તો મિત્રો બે ની ચાવી અહીંયા લખું છું, તો ધ્યાન રાખજો. જ્યારે કોઈ સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો તે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. મિત્રો નિશેષ ભાગાકાર કરવો એટલે એનો મતલબ એવો થાય કે બે વડે એ સંખ્યાનો ભાગાકાર કરતા શેષ જીરો વધે. આજ તમે સમજી લો કે ઉદાહરણ તરીકે હું સમજાવું કે અહીંયા મેં એક સંખ્યા લીધી છે બસો ને બેતાલીસ. તો મિત્રો તમે ધ્યાનથી જુઓ કે બસો બેતાલીસમાં જે એકમનો અંક આવે છે તે બે છે. તો આનો મતલબ એમ કે આ સંખ્યાનો બે વડે નિશેષ ભાગ ચાલે, એટલે કે આનો બે વડે ભાગ ચાલે તો શેષ કેટલી વધશે? જીરો. તો મિત્રો એકમનો અંક બે હોય કાં તો જીરો હોય, ચાર હોય, છ હોય કે પછી આઠ હોય તો તે સંખ્યાનો કઈ સંખ્યા વડે નિશેષ ભાગ ચાલે? બે વડે. તો મિત્રો આ બે ની ચાવી થઈ, બરાબર? તો હંમેશા યાદ રાખશું બે વડે ક્યારે ભાગ ચાલે, આપણે જે ચર્ચા કરી. ઉદાહરણ તરીકે આપણે લીધું બસો બેતાલીસ. મિત્રો બસો બેતાલીસ નો આપણે જો બે વડે ભાગાકાર કરવી તો શેષ કેટલી વધે? જીરો વધે. એક્ઝામ્પલ તરીકે આપણે ભાગાકાર કરવી બે એકા બે, બે માંથી બે જાય જીરો, બે દુ ચાર, ચારમાં ચાર જાય તો જીરો, બે એકા બે. તો મિત્રો શેષ કેટલી વધી? જીરો. તો જ્યારે એકમનો અંક જીરો, બે, ચાર, છ, આઠ કે કોઈ પણ હોય તો એ સંખ્યાનો બે વડે નિશેષ ભાગ ચાલે. તો મિત્રો આ કોની ચાવી હતી? બે ની. હવે મિત્રો બે પછીની જે અવિભાજ્ય સંખ્યા, એટલે બે પછીની અવિભાજ્ય સંખ્યા આપણે જોઈ તો બે પછીની અવિભાજ્ય સંખ્યા આવશે ત્રણ. તો હવે મિત્રો જોઈ ત્રણની ચાવી. ત્રણની ચાવી શું છે? તો મિત્રો ત્રણ વડે ક્યારે કોઈ પણ સંખ્યાનો ભાગ ચાલશે? તો જ્યારે મિત્રો કોઈ પણ સંખ્યાના અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોય, જ્યારે કોઈ પણ સંખ્યાના અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોય તો તે સંખ્યાનો ત્રણ વડે નિશેષ ભાગ ચાલે, એટલે એ સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય અને શેષ કેટલી વધે? ઝીરો. ઉદાહરણ તરીકે સમજવીએ અહીંયા ત્રણની ચાવી. તો મિત્રો વાત કરવી આપણે ત્રણની ચાવી. ત્રણની ચાવી જ્યારે કોઈ સંખ્યાના અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોય તો તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ તરીકે મિત્રો અહીંયા સમજવી કે ઉદાહરણ તરીકે આપણે લઈ લઈએ છત્રીસ. આ છત્રીસને ત્રણ વડે ભાગી શકાય? તો કે હા. મિત્રો, આ છત્રીસ જે છે બરાબર, એના અંકોનો સરવાળો તમે જુઓ. અંકોનો સરવાળો એટલે શું કે આ ત્રણ અને છ. તો મિત્રો આ જે ત્રણ અને છ છે, એ ત્રણ અને છ નો આપણે સરવાળો કરવી તો જવાબ કેટલો આવશે? નવ. તો એ નવ છે એ ત્રણના ઘડિયામાં આવે છે, એટલા માટે આ છત્રીસ નો આપણે ત્રણ વડે ભાગાકાર કરી શકીએ. બરાબર? તમે છત્રીસ ભાગ્યા ત્રણ કરો એટલે ખબર પડશે કે શું જવાબ આવશે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, શેષ કેટલી બધી મિત્રો? જીરો. બરાબર? તો હવે તમને આઈડિયા આવી ગયો છે કે કોઈ પણ સંખ્યાનો ત્રણ વડે ભાગ ક્યારે ચાલે? તો કે તે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોય. મિત્રો હજી એક આવું ઉદાહરણ લેવી. ઉદાહરણ તરીકે આપણે સમજવી બીજું ઉદાહરણ, એની પછી નેક્સ્ટ સમજી લો કે મિત્રો અહીંયા મેં લીધા છે ત્રણસો ને તેત્રીસ. તો મિત્રો ત્રણસો તેત્રીસ નો ત્રણ વડે ભાગ ચાલે? તો કે હા, ત્રણસો તેત્રીસ નો ત્રણ વડે ભાગ ચાલે. શા માટે? કારણ કે એના અંકોનો સરવાળો મિત્રો કરી જુઓ કે ત્રણના ઘડિયામાં આવતો છે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ. તો મિત્રો આનો જવાબ કેટલો આવશે? નવ. તો મિત્રો નવ ત્રણના ઘડિયામાં આવે એટલા માટે ત્રણસો તેત્રીસ નો પણ ત્રણ વડે ભાગ ચાલશે. મિત્રો હવે તમને ખ્યાલ આવી ગયો કે કોઈ પણ સંખ્યાનો ત્રણ વડે ભાગ ક્યારે ચાલે. ઓકે મિત્રો, ત્રણ પછીની અવિભાજ્ય સંખ્યા એટલે કે પાંચ. તો કોઈ પણ સંખ્યાનો પાંચ વડે નિશેષ ભાગ ક્યારે ચાલે? હવે જોઈ લઈએ પાંચની ચાવી. પાંચની ચાવી. તો મિત્રો પાંચ વડે કોઈ પણ સંખ્યાનો ભાગ ત્યારે જ ચાલશે જ્યારે એ સંખ્યાનો એકમનો અંક જીરો અથવા પાંચ હોય. મતલબ કોઈ પણ સંખ્યાનો જો એકમનો અંક જીરો અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. તો મિત્રો જોઈ લઈએ પાંચની ચાવી. જે સંખ્યાના એકમનો અંક જીરો અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ તરીકે મિત્રો જોઈ લઈએ, એક સંખ્યા લેવી આપણે બસો. બસોમાં મિત્રો એકમનો અંક શું આવ્યો? જીરો. તો મતલબ આને પાંચ વડે નિશેષ ભાગી શકાય, બરાબર? તમે બસો ભાગ્યા પાંચ કરશો તો મિત્રો જવાબ કેટલો આવશે? ચાલીસ આવશે, બરાબર? તો એનો મતલબ એમ કે બસો ભાગ્યા તમે પાંચ કરો તો મિત્રો જવાબ કેટલો આવશે? ચાલીસ આવશે, બરાબર? પાંચ ચોક વીસ, વીસમાંથી વીસ જાય તો જીરો, ઉપરથી જીરો, ભાગનો ચાલે એટલે ભાગફળમાં જીરો મૂકો, એટલે મિત્રો જવાબ કેટલો આવ્યો? ચાલીસ. શેષ કેટલી વધી? જીરો. હવે મિત્રો તમે બીજું કોઈ પણ ઉદાહરણ લો કે સમજી લો કે પાછળ એકમનો અંક પાંચ આવતો હશે છસો પચીસ, તો એમાં એકમનો અંક શું આવે છે? પાંચ. તો મિત્રો આનો પણ પાંચ વડે નિશેષ ભાગ ચાલે, મતલબ આનો તમે પાંચ વડે ભાગાકાર કરો તો શેષ કેટલી વધશે? જીરો. તો મિત્રો આ જોઈએ આપણે પાંચની ચાવી. તો મિત્રો જેટલી પણ આપણી ટેક્સ્ટ બુકની અંદર જે સંખ્યા આપેલી છે એમાં મોસ્ટ ઓફ સૌથી પહેલા બે વડે ભાગ ચલાવવાનો. તો બે વડે ભાગ આપણને ખબર જ છે ક્યારે ચાલે, કે જ્યારે એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો તે સંખ્યાનો બે વડે ભાગ ચાલે. પછી આપણે ત્રણ વડે ભાગ જોઈ કે ત્રણ વડે ભાગ ક્યારે ચાલે, કે અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોય. અને પછી પાંચ વડે ભાગ ક્યારે ચાલે, કે એકમનો અંક જીરો અથવા પાંચ હોય. અને જો આ સંખ્યા વડે ભાગ ન ચાલે તો મિત્રો આપણે કઈ સંખ્યા વડે ચેક કરવાની થશે? તો સાત વડે, કારણ કે બધાને યાદ છે કે પાંચ પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? સાત. અને જો મિત્રો સાત વડે ભાગ ન ચાલે તો એની પછીની અવિભાજ્ય સંખ્યા કઈ લેવાની? અગિયાર. મતલબ અવિભાજ્ય સંખ્યા એની પછી ક્રમમાં લેતી જવાની. મોસ્ટ ઓફ મિત્રો એવી સંખ્યા આપેલી હશે કે લગભગ કાં તો બે વડે ભાગ ચાલશે, કાં તો ત્રણ વડે, કાં તો પાંચ વડે. અને જો એના વડે નહીં ચાલે તો એની પછીની સંખ્યા આપણે ચેક કરશું. ઓકે, તો મિત્રો આ આપણે શીખવાડી વિભાજ્યતાની ચાવીઓ, બરોબર? તો મિત્રો આ ચેપ્ટરની અંદર જો તમારે કોઈ પણ સંખ્યાના અવયવ પાડતા શીખવું હોય તો પહેલા જ તમને આ અગત્યની જે ચાવી છે એ આવડવી જોઈએ. જો એ ચાવી આવડશે તો આપણે ફટાફટ અવયવ પાડતા શીખી જઈશું. અને જો મિત્રો અવયવ પાડતા આવડશે તો જ આવડશે લસા અને ગુસ્સા, બરોબર? કારણ કે તો જ એ આવડશે. અને લસા અને ગુસ્સા આવડશે તો મિત્રો આ ચેપ્ટરનો નેવું ટકા ભાગ તમે કવર કરી શકશો. તો મિત્રો હવે જ્યારે નેક્સ્ટ લેક્ચર આવશે ત્યારે આપણે જોશું કે કોઈ પણ સંખ્યાના અવિભાજ્ય અવયવ કઈ રીતે પાડવા. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.